અંદર આનંદ લઈશું. રાસ રચો વન માળી વૃંદાવન, રાસ રચો વન માળી. જય હો,
રાસ રચો વનમાળી વૃંદાવન, રાસ રચો
હલો, બધા જ હરિભક્તોને વિનંતી, પોતપોતાના સ્થાન ઉપર ઊભા થઈને રાસ રમશે.
જય હો.
વનમાળી.
વૃંદાવન રાસ રચો વન માળી. જય હો.
પ્રેમે સો પલટન વાળી વૃંદાવન, રાસ રચો વનમાળી.
પ્રેમે સુપર વાટ વાળી વૃંદાવન, રાસ રચો વન માળી. જય હો. ભક્તજનો, આપણી સભાની અંદર બે બે કૃષ્ણ આવ્યા છે. હું વિનંતી કરીશ કે બધા જ હરિભક્તો એ રાસની અંદર સંમેલિત થશે.
કોઈ સખી તાલ મૃદંગ બજાવે રે,
સખી તાલ મૃદંગ બજાવે રે,
ત્રીજો કોઈ સખી તાલ મૃદંગ બજાવે રે, કોઈ સખી
સખી તાલ મૃદંગ બજાવે રે,
કોઈ તો વગર કરતાળી વૃંદાવન, રાસ રચો વનમાળી.
રાસ રચો વનમાળી વૃંદાવન, રાસ રચો વનમાળી.
રાસ રચો વનમાળી વૃંદાવન, રાસ રચો વનમાળી.
રાસ રચો વનમાળી વૃંદાવન, રાસ રચો વનમાળી. બધાએ રાસ રમવાનો છે, કોઈ બેસવાનું નથી.
રમણભાઈ, હાથ પાછળ બાંધીને ઊભા નથી રહેવાનું.
કરડા લટકા કરીને નાચે રે, કરડા
કરણા લટકા કરીને નાચે રે,
ભાઈ આપી
કરડા લટકા કરીને નાચે રે,
કરણા લટકા ફરી કોઈ નાચે રે.
કોઈ ફરે ફૂલ પાડે વૃંદાવન રાસ રચો વનમાળે.
કોઈ ફરે ફૂલડી ઉપાડી વૃંદાવન રાસ રચો વનમાળી.
રાસ રચો વનમાળે વૃંદાવન રાસ રચો વનમાળે.
રાસ રચો વનમાળી વૃંદાવન રાસ રચો વનમાળી. જય હો કૃષ્ણ કનૈયા લાલ કી, ગોપાલ કૃષ્ણ ભગવાન કી. જય હો.
જો જો ને હાર જો જો સહેલિયો રસિયો રાસ રમે.
જો જો ને હાર જો જો ને સહેલીઓ રસિયો રાસ રમે.
પંચાળા મારે પંચાળા શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
પંચાળા મહારે પંચાળા શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
નિર્મળ વ્રજની છે અજવાળી નિર્મળ વેણી વેલ રે.
નિર્મળ રજની એ અજવાળી નિર્મળ
નિર્મળ જનના નિજ સખામાં.
નિર્મળ જનના નિજ સખામાં.
નિર્મળ પ્રાણ જીવન રસિયો રાસ રમે. જોને યાર જોને સહેલિયો રસિયો રાસ રમે.
જોને હાર જો જોને સહેલીઓ રસિયો રાસ રમે.
ચાલ સખી,
હાથીલો વનમાં ખેલે રે.
ચાલ સખી ચાલ, જઈએ વનમાં ખેલે રે,
જોવાને હાથીલો હાથીલો
વનમાં ખેલે રે.
લટકા
લટકા કરીને નંદજીનો લાલો, લટકા કરીને નંદજીનો લાલો, હે રંગ ભેલો રંગ રે.
ચાલ સખી ચાલ, ચાલ સખી ચાલ, જોવાને જઈએ હાથીલો વનમાં ખેલે રે.
બાहेर उभे असलेले सर्व विद्यार्थी हरिभक्त सर्व पण આ રાસનો લાભ घेऊ शकता.
હરિ ભગવંતા સુખકારી વાલા રામ જમ
કરતા કાન મારે ઘેર આવો, વાલા રામ જમ કરતા કાન મારે ઘેર આવો.
રે, હે મારા પૂરા કરવા કોડ હસીને બોલાવો રે.
એ મારા પૂરા કરવા કોડ હસીને બોલાવો રે.
વાલા રામ જમ કરતા કાન મારે ઘેર આવો રે.
એ વાલા રામ જમ કરતા કાન મારે ઘેર આવો રે.
હે શ્રીજી અને સંતો રે મારે કરજો મારી સહાય, હું તો તમારે શરણે રે પુરુષોત્તમ લાગુ.
જય હો. વાહ બાપુ વાહ. એ ત્રીજે અને સહુ સંતો રે મારે કરજો મારે સહાય. હું તમારે ચરણે રે પુરુષોત્તમ લાગુ પાય.
શ્રીજી અને સૌ સંતો રે મારે કરજો મારી સહાય, હું તો તમારે શરણે રે પુરુષોત્તમ લાગુ.
જય હો. ત્રીજે અને સહુ સંતો રે મારે કરજો મારી સહાય. હું તમારે ચરણે રે પુરુષોત્તમ લાગુ પાય.
હરિ બોલ.
જય હો, જય હો.
રાધાજીને હરે હૈયાના હરસો તીર તમે હરિ હૈયાના હરસો.
હરે હૈયાના હરસો તીર તમે હરે હૈયાના હરસો.
ઓ ત્રિજતણા શણગારશો તીર તમે હરિ હૈયાના હરસો.
તેજ તણા શણગારશો તીર તમે હરે હૈયાના હરસો.
ઓ મુખથી સુગણો કહીએ મોહન રે,
મુખ દે ચોગણો કહીએ મોહન રે.
મુખથી સુગણો કહીએ મોહન રે.
મુખ દે ચોગણો કહીએ મોહન રે.
પ્રાણ તણા ધરશો તીર તમે હરિ હૈયાના હરશો.
પ્રાણ તણાયા ધરશો ધીર તમે હરિ હૈયાના હરશો.
ઓ હરિ હૈયાના હરશો તીર તમે હરિ હૈયાના હરશો.
જય હો, જય હો કૃષ્ણ કનૈયા લાલ કી, રાધા કૃષ્ણ દેવ કી, ગોલોક બિહારી મહારાજ કી. ઓ આશા ભર્યા તે અમે આવ્યા ને મારે વાલો રમાડ્યા રાસ રે આવેલ આશા ભર્યા.
આશા ભર્યા અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રસ રે આવેલે આશા ભર્યા.
હે આશા ભર્યા તે અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે આવેલ આશા ભર્યા.
આશા ભર્યા અમે આવ્યા રે મારે વાલે રમાડ્યા રસ રે આવેલે આશા ભર્યા.
શરદ પૂનમની રાતડીને કાય ચંદ્ર ચડ્યો આકાશ રે આશા ભર્યા.
આશા ભર્યા
હે શરદ પૂનમની રાતડીને કાય ચંદ્ર ચડ્યો આકાશ રે
આવેલે આશા ભર્યા.
આશા ભર્યા તે અમે આવ્યા ને મારે વાલો રમાડ્યા રાત રે આવેલ આશા ભર્યા.
સખી ગોકુળ ગામના ચોક મારે,
જય હો, જય હો. એકવે ગોકુળ ગામના ચોક મારે,
સખી ગોકુળ ગામના ચોક મારે,
વાલે ગોકુળ ગામના ચોક મારે.
એ ખતે માંડ્યો માંડ્યો રસીલો ખેલ રમે રસ રંગેલો રંગ મારે.
રસ રંગીલો રંગ મારે,
એ સખી ગોકુળ ગામના ચોક મારે,
એ સખી ગોકુળ ગામના ચોક મારે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ દે, એણે મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારવાલા,
એણે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાવી મારવાલા,
એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાવે રે.
એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાવે રે.
હે રાધા શ્યામ મારો રાજા રણ છોડ દે, એણે મને માયા લગાડી રે. राधा ढूंढ रही है किसी ने मेरा श्याम देखा,
राधा ढूंढ रहे किसी ने मेरा श्याम देखा।
राधा ढूंढ रही है किसी ने मेरा श्याम देखा।
राधा ढूंढ रहे किसी ने मेरा श्याम देखा।
श्याम देखा घन श्याम देखा,
श्याम देखा घन श्याम देखा,
श्याम देखा घन श्याम देखा,
श्याम देखा घन श्याम देखा।
बंसी बजाते हुए के राधे तेरा श्याम देखा।
बंसी बजाते हुए के राधे तेरा श्याम देखा। आहा।
काले कमले वाला मेरा यार है, मेरे मन का मोहन तो दिलदार है।
ओ काले कमली वाला मेरा यार है।
काले कमले वाला मेरा यार रहे, मेरे मन का मोहन तू जिंदा रहे। ओ
મુકટ શિર મોર કા,
मुकुट सिर मोर का, मेरे चित चोर का।
જો નેણા નેણા નેણા, જો નેણા નેણા નેણા, જો નેણા નેણા નેણા, જો નેણા ઘનશ્યામ કે મુકટ શિર મોર કા, મેરે મન ચોર કા. જો નેણા નેણા નેણા, જો નેણા નેણા નેણા, જો નેણા ઘનશ્યામ કે.
કટીલે કટાર સે, જો નેણા ઘનશ્યામ કે કટીલે કટાર સે. રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે.
રાધા કૃષ્ણ દેવની જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, રાધા કૃષ્ણ દેવ કી, આજ કે આનંદ કી.
બોલીએ ગોલોક બિહારી મહારાજ કી. ખરા સુંદર આજના ઉત્સવને આપણે તાળીઓના નાદથી વધાવી લઈએ. ખૂબ સરસ. વક્તા મહોદય પરમ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી શ્રીજીપ્રિયદાસજી સ્વામીએ ખૂબ સુંદર પોતાની રસાળ મધુર શૈલીમાં ભગવાન શ્રી કૃષ્ણ મહાપ્રભુ તેઓના દિવ્ય બાલ ચરિત્રો આપણને શ્રવણ કરાવ્યા. હજી આપણને આનંદ હજી બાકી છે હો લૂંટવાનો, હજી આપણો આનંદ પૂર્ણ થયો નથી. કાનાની વાત આવે અને મટકી ના ફૂટે એવી બને જ નહીં.
બધા જ બહેનોને વિનંતી, આપ આપણા સ્થાન ઉપર તેઓ સ્થાન સ્વીકાર કરે. થોડી જ વારમાં આપણે ફરીથી આવો જ એક આનંદ લૂંટવાનો છે. તે પૂર્વે વક્તા મહોદય પરમ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી શ્રીજી પ્રિયદાસજી સ્વામીએ ખૂબ સુંદર બાળપ્રભુ કૃષ્ણ મહાપ્રભુ તેઓના દિવ્ય ચરિત્રો આપણને શ્રવણ કરાવ્યા. જેવી રીતે આપણે ગ્રહસ્થો છીએ તો ગ્રહસ્થ પોતાના ભાણાઓ માટે સરસ મજાના નાના નાના જુદા જુદા પ્રકારના રમકડાઓ મોકલતા હોય, એવી જ રીતે કંસ મામા પણ પોતાના ભાણા માટે વિવિધ પ્રકારના નાના નાના રમકડાઓ મોકલે. ક્યારેક પૂતના રૂપી ઢીંગલી મોકલતા તો ક્યારેક ક્યારેક શકટાસુર નામના ગાડું મોકલે. તો આગળ જતા પછી મામાએ વિચાર કર્યો કે હવે આધુનિક જમાનો આવ્યો, હવે ગાડાથી કામ ચાલશે નહીં, એટલે તૃણાવત નામનું પ્લેન મોકલ્યું. આવા સરસ મજાના દિવ્ય ચરિત્રો વક્તા મહોદયે આપણને શ્રવણ કરાવ્યા. એ ચરિત્રના માધ્યમથી આપણને જીવનમાં કંઈક ને કંઈક મેળવવાની પ્રેરણા પ્રાપ્ત થતી હોય. શકટાસુરનો ભગવાને ઉદ્ધાર કર્યો, એ કથાના માધ્યમથી આપણને સરસ મજાનો એક બોધ મળે કે સંસારરૂપી બે પૈડા હોય, જો બંને પૈડા એક સરખા ચાલે તો સંસારનું ગાડું બરાબર ચાલે, અને જો એક ટ્રેક્ટરનું પૈડું હોય અને બીજું રિક્ષાનું હોય તો સંસારરૂપી ગાડું પણ ચાલશે નહીં. કોકને રીંગણાનું શાક ભાવતું હોય અને રીંગણાનું શાક બનાવે તો પેલો કે ના, મને તો રીંગણા ના ભાવે, મને તો ભીંડા જ ભાવે. બરાબર? એટલે આ સંસારરૂપી ગાડાને ચલાવવા માટે સંતરૂપી યશોદા ભગવાનને આપણને એ પારણામાં ઝુલાવે અને ભગવાન એ દુઃખરૂપી લાત મારીને આપણને સુખિયા કરતા હોય છે. આવી સરસ મજાની કથા વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રીજી પ્રિયદાસજી સ્વામીએ આપણને શ્રવણ કરાવી. એક વખત આપણે વક્તાશ્રી માટે પણ તાળીઓનો નાદ કરીએ. સાથે સાથે આપણે કથાના યજમાન પરમ ભક્તરાજ નટવરભાઈ રતિલાલ પટેલ, તેઓને પણ એક ભાવના કે આપણા મંદિરમાં વિરાજમાન શ્રી હરિકૃષ્ણ મહારાજ રાધાકૃષ્ણ દેવને મારે કંઈક અર્પણ કરવું છે, અને એ માટે થઈને નટવરભાઈએ ખૂબ સુંદર ઇમિટેશનના ભગવાન માટે આભૂષણો તૈયાર કરાવ્યા અને અહીંયા ભેટ સ્વરૂપ અર્પણ કરવાની તેઓએ ભાવના વ્યક્ત કરી. તો નટવરભાઈએ સરસ મજાના એ હાર બનાવ્યા, પણ અમારા બાળકોને પણ એવી ભાવના થઈ કે આટલા સરસ મજાના આભૂષણો અર્પણ કરતા હોય તો અમારે પણ સરસ મજાનો થાળ તૈયાર કરાવીને પછી એ આભૂષણો અર્પણ કરાવવા છે. તો બાળકોએ પણ સરસ મજાના પ્લેટમાં એ આભૂષણો તૈયાર સજાવ્યા છે. તો નટવરભાઈને વિનંતી, તેઓ મંચ ઉપર આવશે અને હરિકૃષ્ણ મહારાજ રાધાકૃષ્ણ દેવના પૂજારી પરમ પૂજ્યપાદ સ્વામી શ્રી સત્યપ્રકાશ દાસજી સ્વામી ખૂબ સુંદર ભગવાનના નૂત નવીન વાઘા બનાવીને હરિભક્તોને દર્શનનું સુખ આપતા હોય છે. તો તેઓને વિનંતી કે તે આગળ આવશે અને આ આભૂષણો તેઓ સ્વીકાર કરશે. તો આવો નટવરભાઈ, આનંદ. મંદિરના પૂજારી સ્વામી શ્રી સત્યપ્રકાશ દાસજી સ્વામી એ હાર સ્વીકાર કરશે અને રોજ આપણે પ્રાર્થના કરીએ કે ઠાકોરજીને આ આભૂષણો તેઓ ધરાવશે અને હરિભક્તોને એ આભૂષણોના માધ્યમથી ભગવાનનું સુંદર દર્શન કરાવશે. આપણા નાનકડા કાનુડા હયાન તેઓ પણ અહીંયા વક્તાશ્રી પાસે આવશે અને સાથે સાથે વિરલભાઈ તેઓને પણ વક્તાશ્રી પ્રસાદીનો હાર અર્પણ કરે છે. એક સરસ મજાની આપણે સુંદર છબી અહીંયા કેમેરામાં આપણે કંડારીએ. બંને બાજુ આવી જાઓ થોડા થોડા. બધા જ હરિભક્તો તાળીઓના નાદથી આ સમર્પણ વિધિમાં આપણે જોડાઈશું. બોલીએ રાધા કૃષ્ણ દેવ કી જય. ખૂબ સુંદર, ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે ગઈકાલે આપણે જાહેરાત કરી હતી તેમ આપણા મંદિરમાં કુંભીનું નિર્માણ કાર્ય શરૂ છે. એમાં ઘણા હરિભક્તોએ પોતાની ભાવના અહીંયા વ્યક્ત કરી છે. તો એવા જ એક હરિભગત પરમ ભક્તરાજ ઠાકોરભાઈ સોમચંદભાઈ પટેલ હસ્તે મુકેશભાઈ તેઓએ પણ એક કુંભીનો સંકલ્પ અહીંયા કર્યો છે. એટલે 30,000 રૂપિયા એક કુંભી પ્રત્યે મુકેશભાઈ તરફથી ઠાકોરભાઈ સોમચંદભાઈ પટેલ તેઓએ એક કુંભી નોંધાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એ હરિભક્તો માટે આપણે તાળીઓના નાદ કરીએ. અત્યારે આપણા સ્વયંસેવક મિત્રોને વિનંતી કરીશું, તેઓ આરતીની તૈયારી કરશે. એવી જ રીતે અત્યારે સાંજની જાહેરાત. અત્યારે આપણે બધા જ હરિભક્તો કથામાંથી અહીંયાથી વક્તાશ્રી વિદાય થાય ત્યારબાદ આપણે બધા જ નીચે ગ્રાઉન્ડમાં એકત્રિત થશું. થોડોક વરસાદ ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. આવી સરસ મજાની કથા થતી હોય અને પછી મેઘ પણ કહે કે અમારે પણ ભગવાનના દર્શન એ લીલા ચરિત્રોનો લાભ લેવો છે, અને એવા હેતુથી આજે સરસ મજાના સવારથી ઝરમર ઝરમર વરસાદ અહીંયા આવતો હોય છે. તો ગ્રાઉન્ડમાં બાળકોએ સરસ મજાનું અહીંયા મટકી ફોડનું આયોજન કરેલું છે, તો આપણને એ મટકી ફોડનો લાભ લેવાનો છે. કાનાનું નામ આવે અને મટકી ના ફૂટે એવું બને જ નહીં, નહીં તો આપણને એમ લાગે કે આપણું દશમ સ્કંદ અધૂરો અધૂરો રહ્યો. એટલે બધા જ બાળકો અહીંયા દહીં હંડીનો કાર્યક્રમ યોજાય છે, તો બધા હરિભક્તોએ જેમ યથાયોગ્ય જેમને અનુકૂળ આવે એવી રીતે બાજુમાં ઊભા રહી એ આપણે દર્શનનો લાભ લેશું. અને જો કોઈને રાસોત્સવની ઈચ્છા હોય, રાસ રમવાની ઈચ્છા હોય તો પણ કાંઈ હરકત નહીં. અને બીજા સેશનમાં આપણે રૂકમિણી વિવાહ તરફ જવાનું છે. આપણા ઘરે કોઈ આપણા ગૃહસ્થાશ્રમમાં કોઈના લગ્ન હોય તો આપણે સજી ધજીને જતા હોય. કેમ? કારણ કે મારા ભાઈના લગ્ન છે, મારા કાકાના લગ્ન છે, આપણને કેટલો બધો ઉત્સાહ હોય. તો એવી જ રીતે આપણા આ તો જગતનો પતિ છે અને એના વિવાહ હોય અને એમાં પણ આપણે ઉત્સાહ સાથે જોડાવાનું છે. ત્યારે સાંજની આપણા સત્રમાં ભગવાન કૃષ્ણ નારાયણ મહાપ્રભુ તેઓ રૂક્ષ્મણી સાથે વિવાહ સંપન્ન થશે એવા દિવ્ય દર્શન આપણને અહીંયા થશે. તો બધાએ હરિભક્તોએ ખૂબ ઉત્સાહ સાથે સજી ધજીને આપણને આ વિવાહનો લાભ અને દર્શનનું સુખ પ્રાપ્ત કરવાનું છે. તો અત્યારે બધા જ હરિભક્તો નીચે ગ્રાઉન્ડમાં જશે. સાંજે પાછા આઈસ્ક્રીમની પણ તૈયારી છે, એટલે બધાએ પણ થોડી તૈયારી રાખવાની કે આઈસ્ક્રીમ ગઈકાલે કેટલા ખાધા હતા? બે જ. તમારા કરતા તો અમારા હોસ્ટેલના છોકરાઓ સારા, 10 10 15 15નો રેકોર્ડ તોડ નાખ્યો બધાએ. તો આપણને સરસ મજાના આઈસ્ક્રીમનો પણ પછી લાભ લેવાનો છે. તો અત્યારે આપણે બધા ગ્રાઉન્ડમાં જઈશું અને ત્યાં મટકી ફોડનું આયોજન.